જય શ્રી કૃષ્ણ. તો ભગવાન અવતારો ધારણ કરે છે, જેવું કામ હોય એવો અવતાર લે છે, પરંતુ ભગવાન છે એક જ. માટે ક્યારે પણ ભગવાનના અવતારોમાં નાને મોટો અવતાર એ ન કરવો, ભેદ બુદ્ધિ ક્યારેય ન કરવી. અને જો ભેદ બુદ્ધિ કરીશું તો મોટામાં મોટું પાપ લાગે છે. અને અત્યારનો સમય એવો છે, એવો સમય આવ્યો છે કે ભગવાનના અવતારોમાં પણ ભેદ બુદ્ધિ કરે છે કે આ તો અમારી જાતિના ભગવાન છે, અમારા કુળના ભગવાન છે તો અમે મોટા, આ અમારી જાતના ભગવાન છે તો અમે મોટા, તમારી જાતના ભગવાન તો નાના. આવું બધો વિચાર કર્યો તો મોટો અપરાધ થઈ જાય. ક્યારેય ભગવાનને નાના કે મોટા સમજવા નહીં. સામે કૃષ્ણ છે અને અક્રૂરજી ભગવાનના બધા જ અવતારોને યાદ કરી પ્રણામ કરે છે. ભગવાન કૃષ્ણે અક્રૂરજીને કહ્યું, કાકાજી, તમને મનમાં થયું હતું ને કે હું સામાન્ય બાળક છું? અક્રૂરજી કહે, પ્રભુ મને ક્ષમા કરો, મને ક્ષમા કરો. સંતો વિદ્વાનો કહે છે કે ભગવાન એ વૃંદાવન છોડીને ક્યારેય જતા જ નથી અને ભગવાન ક્યાંય ગયા જ નથી, ત્યાં જ રોકાયા. ભગવાન હંમેશા ત્યાં વૃંદાવનમાં બિરાજમાન છે. વ્રજના સંતો તો કહે છે કે ભગવાને અક્રૂરને દર્શન કરાવ્યા તો કેમ કરાવ્યા? તો એક તો અક્રૂરજીને ભ્રમ થયો હતો, એ ભ્રમ તોડવા માટે કે આ નાનો બાળક છે. બીજું કારણ કે ભગવાને સિદ્ધ કર્યું કે હવે હે વ્રજવાસીઓ, એમને સંકેત આપ્યો છે કે હું અહીં વૃંદાવનમાં જ છું, જુઓ આ યમુનાજીમાં હું સ્નાન કરું છું. અક્રૂરજીની સાથે જે ભગવાન ગયા ને એ બીજા ભગવાન હતા. આપણા શાસ્ત્રો પણ કહે છે કે યશોદાને કન્યાનો જ નહીં પણ એક પુત્રનો પણ જન્મ થયો હતો, આપ્યો હતો. એ બંને સંતાનોનો જન્મ થયો. જ્યારે વસુદેવજી એ કૃષ્ણને લઈ અને કન્યાને લઈને ચાલ્યા ગયા ત્યારે યશોદાનંદન અને દેવકીનંદન એ એકબીજામાં સમાઈ ગયા.
બંને બાળકો એક થયા. આજે આપણે અક્રૂરજી જે સાથે લઈને જાય છે ને, એ યશોદાનંદન એ દેવકીનંદનને છોડી અને ત્યાં દેવકીનંદનને દેવકીનંદનને છોડી અને વૃંદાવનમાં ગયા. યશોદાનંદનને છોડી ને નીકળ્યા છે અને યશોદાનંદન ત્યાં વૃંદાવનમાં જ રોકાઈ ગયા છે. અને આજે પણ ભગવાન ત્યાં રાસ રમે છે. અક્રૂરજી કહે છે કે હે પ્રભુ, હું તમને ઓળખી ગયો છું, તમે કોણ છો? તમારું કોઈ કશું કશું બગાડી શકવાનું નથી. અને રથ રથમાં બેઠા અને વાયુ વેગથી રથ દોડાવ્યો અને આ રથ મથુરાની સીમામાં પ્રવેશ કરે છે. નંદ બાબા તો પહેલેથી જ વિશ્રામ ઘાટ ત્યાં બેઠેલા છે. વિચાર કરે છે, હજુ કનૈયો કેમ નથી આવતા, એમનો રથ કેમ નથી આવતો? ત્રણ પ્રહોર પૂરા થવામાં સમય, ચિંતાતુર બન્યા અને થોડી વારમાં જેવો રથ આવ્યો, કૃષ્ણ બલરામ રથમાંથી ઉતર્યા. નંદ બાબા કહેવા લાગ્યા, આટલી વાર કેમ લાગી? હું બળદ ગાડામાં આવ્યો તો પણ તમારાથી પહેલો આવ્યો અને તમે રથમાં આવ્યા તો પણ આટલી વાર લાગી. કનૈયો કહે, અમે મોડું કર્યું નથી, આ કાકા સ્નાન કરવા માટે યમુનામાં ગયા અને કલાકો વિતાવ્યા. ભલે, કોઈ વાંધો નહીં, હવે આરામ કરો, કાલે મારી સાથે આવજો, આપણે મેળામાં જઈશું અને મલ્લયુદ્ધ પણ આપણે ત્યાં જોઈશું. કનૈયો કહે, બાબા હજુ તો એક પ્રહર બાકી છે, તમે રજા આપો તો રાત થતા પહેલા મથુરા ફરીને પાછા આવીએ. હમ મથુરાની આ વાત સાંભળી, એ વાત સાંભળી છે કે આ મથુરા નગરી ઘણી સુંદર છે, તો આ એક પ્રહરનો લાભ લઈ લઈએ. નંદ બાબા કહે, લાલા સાંભળ, આ આપણું વૃંદાવન નથી, કંસની આ નગરી મથુરા છે. તારો કોઈ ભરોસો નહીં, તું ક્યારે કોની સાથે ઝઘડો મારામારી કરી દે, તારો કોઈ ભરોસો નથી. તું કાલે મારી સાથે આવજે, તને બધું બતાવી દઈશ. હું તને એકલો આ મથુરા નગરી જોવા માટે મોકલવાનો નથી.
ત્યારે બલરામજી આગળ આવી બોલ્યા, બાબા, હું કનૈયાને સાથે લઈને જઉં છું અને હમણાં જ ફેરવીને પછી તરત પાછો લઈ આવીશ. હું સમજદાર છું બાબા. નંદ બાબા સમજી ગયા કે આ બધા જ છોકરાઓને, ગ્વાલાઓને મથુરા જોવાની ઈચ્છા છે. નંદ બાબા કહે, ભલે બલરામ, તું સમજદાર છે, મોટો છે, તારી સાથે મોકલું છું, પણ રાત્રિ થતા પહેલા બધાને લઈને તમે પાછા આવી જજો. તો બલરામજી કહે, ભલે બાબા. જવાની અનુમતિ મળી. બલરામ કહે, ચાલ કૃષ્ણ. બધા ગ્વાલાઓ પણ સાથે ચાલ્યા. આ બાજુ અક્રૂરજી ભગવાનને કહે કે પ્રભુ, મારા ઘરે પધારો. તો ભગવાન કહેવા લાગ્યા, કાકાજી, તમારું ઘર જે છે ને એ તો મારું જ ઘર છે. આપણા બધાનું ઘર છે ને આપણું નથી પણ ભગવાનનું છે. ભગવાન એવું કહે છે. એટલે મારું મારું કરીને મરવાનું નથી, પણ તારું તારું કહીને તરવાનું છે. આજે ભગવાન કહેવા લાગ્યા, અક્રૂરજી, તમારું ઘર છે ને એ મારું જ ઘર છે, પરંતુ પેલા મામાને મળવા આવ્યો છું, પેલા મામાને મળી લઉં, પછી હું તમારા ઘરે આવીશ. અક્રૂરજી કહે, ભલે, જેવી તમારી આજ્ઞા. પછી અક્રૂરજી કંસ પાસે પહોંચ્યા. અક્રૂરજી એ કંસ પાસે પહોંચ્યા, કહ્યું, સરકાર, તમારું કામ પૂરું થયું. કંસ કહે, કયું કામ પૂરું કર્યું? કહેવા લાગ્યા, કૃષ્ણ બલરામને લઈને આવ્યો છું મથુરામાં, જે વિશ્રામ વિશ્રામ ઘાટ પર વિશ્રામ કરે છે. હવે તમે જાણો, તમારું કામ જાણે. આવો સંદેશો આપી અક્રૂરજી તો પોતાના ઘરે આવ્યા. આ બાજુ ભગવાન બલરામ અને વ્રજ બાળકોની સાથે મથુરામાં પ્રવેશ કરે છે. મથુરામાં ભગવાન પ્રવેશ કરે છે. તામસામ પ્રવિષ્ટૌ વસુદેવનંદનૌ વૃતૌ વયસ્યૈર નવ નરદેવ વર્તમના વષ્ટુમ સમીયુસ્ત્વરિતા પુરસ્ત્રિયો હર્મ્યાણિ ચૈવા રૂરુહુર્નૃપોત્સુકા.
આજે મથુરામાં વસુદેવ નંદન પ્રવેશ કરે છે, નંદ નંદન એ પ્રવેશ કરે છે, તો આખા નગરમાં ચર્ચાનો વિષય બન્યો. બધે જ વાતો થાય છે કે યમુના પૂતનાને મારવા વાળો છોકરો આવી ગયો. કોઈ કહે કે કે સાત કોષનો ગિરિરાજ ઉઠાવવા વાળો ગિરધર આવી રહ્યો છે. મથુરાવાસીઓ કૃષ્ણની બધી જ લીલાઓને સાંભળતા હતા અને સંભળાવતા પણ હતા. આશ્ચર્ય થતું થયું કે શું આ સાચું છે કે એ આટલો નાનો બાળક આટલી મોટી રાક્ષસીને મારી મારી નાખી, સાત કોષનો પર્વત ગિરિરાજ ઉઠાવી ઉઠાવી લીધો અને સાંભળ્યું છે કે આ બાળક મથુરા આવ્યો છે, તો બધા જ દર્શન કરવા માટે આવ્યા. જે સાંભળે છે એ બધા જ દર્શન કરવા માટે આવ્યા. ભગવાનના દર્શન કરતા ભાવ ઉત્તમ પ્રગટ થયા. એ ભાવ એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.